દાદીમાં દ્વારા જણાવવામાં આવેલા મહત્વપૂર્ણ નિયમો. 1. ફુદીનાનો ઉપયોગ ખાસ કરીને માઉથ ફ્રેશનર તરીકે થાય છે. ફુદીનાના પાન મોંમાં બેક્ટેરિયાના વિકાસને અટકાવે છે. 2. પરફ્યુમ અથવા ડિઓડરન્ટમાં અનેક પ્રકારના કેમિકલ જોવા મળે છે, જે બાળકની સેન્સિટિવ સ્કિનમાં બળતરાનું કારણ બની શકે છે, જેના કારણે સ્કિન પર રેડનેસ, ફોલ્લીઓ અથવા ખંજવાળ જેવી સમસ્યાઓ થઈ શકે છે. 3. નિયમિત દોડવાથી તમારી ઇન્સ્યુલિનની સંવેદનશીલતામાં સુધારો થાય છે. એનાથી બ્લડ શુગર લેવલ આપોઆપ ઘટી જાય છે. 4. ચિકનગુનિયા બીમારીમાં પ્રાકૃતિક ઉપચારમાં સૂર્યોદય સમયે જે રોગીઓને વધુ માત્રામાં સાંધામાં દુખાવો થાય અથવા શરીર જકડાઈ જતું હોય તેવા દર્દીઓએ જાડું કાપડ ઓઢીને સૂર્ય સામે પીઠ કરીને બેસી જવું જોઈએ. આમ કરવાથી શરીરમાંથી પરસેવાનું વહન વધુ માત્રામાં થશે, જે સાંધાના દુખાવામાં રાહત આપે છે. 5. બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવા માટે અંજીરના પાણીનો ઉપયોગ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે અંજીરના પાણીમાં રહેલું પોટેશિયમ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. 6. એસિડિટીમાં તુલસીનું પાન પણ રાહત આપે છે. તે પેટના અલ્સરથી બચાવે છે અને પાચન મજબૂત કરે છે. રોજ 3થી 4 તુલસીના પાનના સેવનથી પેટ દુરસ્ત રહે છે. તેને પાણીમાં ઉકાળીને લેવાથી પણ ફાયદો થાય છે. 7. હિંગને પાણીમાં નાખીને પલાળી લો. હવે હિંગવાળા પાણીથી દિવસમાં 2-3 વાર કોગળા કરવાથી દાંતોનું પીળાપણું દૂર થાય છે. 8. મેથીના દાણાને વાટીને જો સ્કીન પર લગાવવામાં આવે તો આ સુંદર અને મુલાયમ બનાવે છે. 9. ખજૂરમાં ઘણા પોષક તત્વો હોય છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે. દિવસમાં એકવાર ખજૂર અને દૂધ પીવાથી શરીરને એનર્જી મળે છે. રાત્રે ખજૂર સાથે દૂધ પીવાથી પણ સારી ઊંઘ આવે છે. 10. કપડાને ધોઈને હંમેશા હાયડામાં સૂકવવા. તેનાથી કપડાનો રંગ ગાઢો થશે અને ફરી તમે જ્યારે કપડાં ધોશો ત્યારે રંગ પણ નહીં ઉડે. 11. શાકમાં સદીઓથી તમાલપત્રનો ઉપયોગ થાય છે. પેટની સમસ્યામાં તે ઘણા કામની ચીજ છે. તે પિત્તનાશક છે અને પાચન સારું રાખે છે. 12. જો તમારા પગ હંમેશા સુન્ન થતા રહે છે, તો આ પણ કોલેસ્ટ્રોલ વધવાના સંકેતોમાંથી એક છે. 13. હૃદયના દર્દીએ બાજરીનું સેવન કરવું જોઈએ.
તેમાં ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ હોય છે, જે હૃદય માટે સારું છે. 14. દરરોજ સવારે ખાલી પેટે શેકેલા લસણની 2થી 3 લવિંગ ખાવાથી રોગો સામે લડવા માટે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે. 15. એવોકાડો ગુડ ફેટથી ભરપૂર છે, જે બાળપણમાં મગજના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. 16. હળદર લગાવ્યા પછી ચહેરા પર સાબુ કે ફેસવોશથી ઉપયોગ ન કરવો, તેનાથી ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે. 17. દરરોજ સવારે અંજીરનું પાણી પીવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે, જેના કારણે વાયરસ અને બેક્ટેરિયાના સંક્રમણનું જોખમ ઘટાડી શકાય છે. 18. સફરજન તમારા બાળકના મગજ માટે સારું છે, કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ ક્વેર્સેટિન હોય છે, જે માનસિક કુશળતા અને ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતાને સુધારવામાં મદદ કરે છે. 19. વાળ અકાળે સફેદ થવાનું મુખ્ય કારણ શરીરમાં જરૂરી પોષક તત્વોની ઉણપ છે. આવી સ્થિતિમાં ઘઉંના ઘાસનો પાવડર આ ઉણપને પૂર્ણ કરી શકે છે. 20. નરણા કોઠે સવારે થોડું ગરમ પાણી પીવાથી કબજિયાત મટે છે. 21. ચોખા કે દાળમાં વારંવાર ધનેડા પડી જતા હોય તો આ ઉપાય કરવો. એક સુતરાઉ કપડામાં મીઠું ભરી પોટલી બનાવી લેવી. હવે આ પોટલીને કઠોળ, દાળ, ચોખાની સાથે રાખી દો. આ પોટલી જ્યાં સુધી અનાજમાં રહેશે ત્યાં સુધી ધનેડા કે જીવજંતુ થશે નહીં. 22. ડ્રાય અખરોટ ખાવાથી તેનો સ્વાદ થોડો કડવો લાગશે, પણ પાણીમાં પલાળીને જ્યારે તમે ખાશો તો તે સ્વાદમાં સારા લાગશે. સાથે જ પલાળેલા અખરોટને ચાવવામાં પણ સરળતા રહે છે. 23. સૂરણમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે અને તેથી જ તે શરીરની પાચન શક્તિને ફિટ રાખે છે, જે આપણને સ્થૂળતા ઘટાડવામાં મદદ કરે છે. તેમાં વિટામિન જોવા મળે છે, જે હૃદય રોગને ઘટાડવાની સાથે ચીડિયાપણું દૂર કરવામાં મદદ કરે છે. 24. દરરોજ ત્વચા પર ઓલિવ ઓઇલનો ઉપયોગ કરશો તો તે તમારી ત્વચાને લાંબા સમય સુધી યુવાન અને સુંદર રાખવામાં મદદ કરશે. 25. સ્વસ્થ વજન જાળવી રાખવા માટે સ્વસ્થ ઊંઘ પણ મહત્વપૂર્ણ છે. ઓછામાં ઓછી 7થી 8 કલાકની ઊંઘ લેવાની ખાતરી કરો. તંદુરસ્ત ઊંઘ લેવાથી ચયાપચય વધે છે અને તાણનું સ્તર ઘટે છે. 26. રોજ સવારે ખાલી પેટ શેકેલા ચણા ખાવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે. 27. આખા વર્ષ માટે ઘઉંને સ્ટોર કરો ત્યારે ઘઉંના ડબ્બામાં ઉપર કડવા લીમડાના પાન રાખી દેવા જોઈએ. ઘઉંની ઉપર કડવા લીમડાના પાન રાખી દેશો તો આખું વર્ષ ઘઉંમાં ધનેડા નહીં લાગે.
28. ગરમ દૂધ શરીર પર શાંત અસર કરે છે, તણાવ અને ચિંતાના લેવલને ઓછું કરે છે. તે તમારા મન અને શરીરને આરામ કરવામાં મદદ કરી શકે છે. 29. જો શાકની તીખાસ ઘટાડવા માટે થોડું દેશી ઘી અથવા માખણ ઉમેરી શકો છો. 30. સૂકા લીંબુની છાલને બારીક પાવડરમાં પીસીને તેમાં મધ અથવા દહીં મિક્સ કરવાથી તેનું સ્ક્રબ તૈયાર થાય છે. 31. હળદર ડાયાબિટીસને નિયંત્રિત કરે છે અને ચયાપચયને મજબૂત બનાવે છે. આ સિવાય તે પેટ સંબંધિત સમસ્યાઓ દૂર કરે છે. 32. જે લોકોને ઊંઘની સમસ્યા છે એમના માટે દૂધીનો જ્યુસ ફાયદાકારક છે. તમને રાત્રે ઊંઘ આવતી નથી તો દૂધીના જ્યુસમાં તલનું તેલ મિક્સ કરીને સેવન કરો. આમ કરવાથી ઊંઘ સારી આવશે. 33. જો તમે સહેજ ઘી નાકની અંદરની દિવાલ પર લગાવો છો તો તેનાથી હવામાં રહેલા પોલ્યુટન્ટસ અંદર નથી જઈ શકતા અને ત્યાં જ ચોંટી જાય છે. 34. ખાલી પેટે શેકેલા તલ ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે, કારણ કે તલમાં મેગ્નેશિયમ હોય છે જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે. 35. વાસી બ્રેડમાં ડાયટરી ફાઇબર હોય છે. તે વજનને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. આ એક ફાઇબર છે જે પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે. તે ભૂખ મટાડે છે અને સ્થૂળતા અટકાવે છે. 36. નબળાઈ દૂર કરવા માટે ઘી ફાયદાકારક છે. 37. અજમાના પાંદડા પેટમાં પાચન ઉત્સેચકોને વધારવામાં મદદ કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.